સ્ટાર્ટ.
નમસ્કાર મિત્રો, હું પ્રયત્કર કાનડિયા. આજે હું વાત કરીશ દેશી દેશી શું રે કરે તું, દેશી દેશી શું રે કરે તું. મિત્રો, આ કહાની કંઈક અલગ છે. કહાની કહું એ પહેલા તમને હું ચાર પાંચ કડીઓ કહીશ કે મિત્રો, દેશી દેશી શું રે કરે તું, દેશી દેશી શું રે કરે તું, આવ મારા ગામમાં પરદેશી બતાવું હું તને, આવ મારા ગામમાં પરદેશી બતાવું તને હું. મિત્રો, આગળ આપણે વાત કરીશું કે ગામમાં તો તને જે શરૂઆત શહેરની થાય છે ગામમાંથી થાય છે તે દેખાડું તને, તે દેખાડું તને. ગામમાં માત્ર શિક્ષણ નહીં, કેળવણી થાય છે એ બતાવું તને હું. ગામમાં માત્ર શિક્ષણ નહીં, કેળવણી થાય છે એ બતાવું હું તને. મિત્રો, આ દેશી દેશીની વાત કંઈક એક અલગ સત્ય ઘટના ઉપર આધારિત છે. મિત્રો, એક રામ નામનો યુવાન શહેરમાં ગયો હતો અને શહેરમાં ક્યાંક ટ્રેનિંગ લઈ રહ્યો હતો. ત્યાં એક શહેરની સિટી બસમાં બેસવા ઊભો હતો અને બસ આવી ગઈ નજીક, અને ત્યાં બસમાં ચડવા જતો હતો. ત્યાં થોડીક એને વાર લાગી ચડતા ચડતા, એટલે કંડક્ટરે એને ટોન્ટ માર્યો અને કહ્યું, બૂમ મારી, અબે ઓ દેશી, જલ્દી ચડ ઉપર. ત્યારે પેલા રામના માનસપટ પર એક દુઃખની, એક વ્યંગાત્મક વાક્યની લાગણી છવાઈ ગઈ. મિત્રો, રામ એ વખતે તો બસમાં ચડી ગયો અને રામે જઈને પેલા કંડક્ટરને કહ્યું, કંડક્ટર, અહીંથી અંગ્રેજોને ગયા તો વર્ષો થઈ ગયા, તો તમે અહીં રોકાઈ ગયા છો કે પછી? પછી કહીને રામ અટકી ગયો. ત્યાં કંડક્ટર બધી વાત સમજી ગયો અને રામે કહ્યું, Do you know me? રામે અંગ્રેજી શરૂ કર્યું અને કહ્યું, Do you know me? Conductor તો સમજણ પડી નહીં એને, એ તો વિચારમાં પડી ગયો કે આ દેશી લાગતો માણસ અંગ્રેજી ફાંકડી અંગ્રેજી બોલી રહ્યો છે. I am Inspector Ram. રામે ગજવામાંથી એનું I card કાઢ્યું અને બતાવ્યું, કહ્યું, I am Inspector Ram. તો કંડક્ટર વિચારમાં પડી ગયો, એનો કંડક્ટર શોભો પડી ગયો. પછી જો કંડક્ટરને, દેશી દેશી તું શું કરે છે મને? દેશી એટલે શું, કપડા પરથી દેશી? રામે દેશી જેવા કપડાં પહેર્યા હતા અને બગલ થેલો ભરાવેલો હતો, એટલે પેલા કંડક્ટરને એમ હતું કે આ માણસ દેશી છે. મિત્રો, દેશી દેખાતો માણસ દેશી નતો હતો. હકીકતમાં રામ નામનો યુવાન એ પીઆઈની ટ્રેનિંગ લઈ રહ્યો હતો અને એના કપડાં સામાન્ય સાદા હતા, એટલે પેલાને એમ લાગ્યું કે કપડાં પરથી આ દેશી લાગે છે. બગલ થેલો કપડાનો ભરાયેલો એટલે એને એમ કે આ દેશી લાગે છે. મિત્રો, એટલે જીવનમાં દેશી દેખાતા વાસ્તવિકમાં આપણે જોઈ જોતા હોઈએ તે વાસ્તવિકતા હોતી નથી, પણ કંઈક અલગ હોય છે. રામની કહાની. પછી તો કંડક્ટર શરમાઈ ગયો. કંડક્ટરને રસ પડ્યો રામમાં કે આ માણસ દેશી દેખાતો માણસ તો પરદેશી કરતા પણ આગળ છે. એટલે રામે કહ્યું કે ભાઈ, આવું બીજી વાર કોઈને કહેતો નહીં. પેલો તો પીએસઆઈ નું નામ, પીઆઈ નું નામ લીધું અને તે તો ગભરાઈ ગયેલો હતો. એટલે રામે પછી એની લાગણી સમજી ગયો ને રામ કઈ બોલ્યો નહીં, પણ કંડક્ટરને રસ પડ્યો રામમાં. કંડક્ટરે કહ્યું, રામભાઈ, તમારી સાથે મારે વાત કરવી છે, મારો હવે ડ્યુટીનો ટાઈમ પૂરો થયો છે, મારું છેલ્લું સ્ટેન્ડ છે જ્યાં તમારે ઉતરવાનું છે, તો તમે તમારી થોડીક સ્ટોરી કહો. અને રામ એની સ્ટોરી શરૂ કરે છે. મિત્રો, રામ એના ગામની સ્ટોરી શરૂ કરે છે, ગામની કહાની શરૂ કરે છે, વાસ્તવિકતા. રામ કહે છે, મારા ગઢા ગામના અમૃતભાઈ એકવાર બસમાં જતા હતા, ત્યાં બસમાં બાજુમાં મુસ્લિમ ભાઈઓ બેઠેલા હતા. એમણે ગઢાને જોઈને કહ્યું કે ગઢા ગામ કિસ્મત વાળું છે અને સાથે મહેનત વાળું પણ છે, કારણ કે આ ગામમાં દર વર્ષે બે ચાર છોકરાઓ નોકરીએ લાગે છે. આ રામે વાત, રામ પેલા કંડક્ટરને વાત કરે છે અને રામ કહે છે, કંડક્ટર ભાઈ, મારા ગામમાં કેટલા માણસો નોકરી કરે છે? મિત્રો, આ આગળ અમેરે ગામડિયા ગઢા ગામના એનો પાર્ટ ટુ છે, પણ એ પાર્ટ વનની અંદર બધી જ વાત થઈ શકી ન હતી, એટલે રામની સત્ય ઘટના અહીંયા જોડી છે અને એની હું વાત કરું છું ગઢા ગામની, અમેરે ગામડિયા ગઢા ગામની. અને આ વાત છે દેશી દેશી સુરે કરે તું, એટલે એની જોડાણ છે. તો મિત્રો, આપ સૌને કહું છું કે શાંતિથી આ વિડીયો સાંભળશો. રામ કહે છે, મારા ગામમાં તું આવ, કાનડિયાવાસમાં જા. અને કાનડિયાવાસમાં ચિદવિલાસ નામનો બ્રિલિયન્ટ શિક્ષક છે, જે શ્રેષ્ઠ કામ કરી રહ્યો છે. તે બાળકોને પોતાના પૈસે જમાડે છે, મહિને બે મહિને જરૂરિયાતમંદ બાળકોને જમાડે છે, એમના માટે જુદા જુદા કાર્યક્રમો કરે છે. આવા તો કેટલાય માણસો છે. બાજુમાં જોઈશું આપણે કડવાભાઈ ગોહેલ. કડવાભાઈ ગોહેલ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સારી નોકરી કરતા હતા. નોકરી કરતાની સાથે એ લોકો શહેરમાં કોઈ જાય તો શહેરમાં નોકરી માટે જાય, રોજગારી માટે જાય, તો કડવાભાઈ ગોહેલ એમના ત્યાં એમને રોકતા અને એમને મદદ કરતા. રોજગારી ભણવામાં ઘણા માણસોને મદદ કરી છે કડવાભાઈએ. કડવાભાઈના બંને પુત્રો મેહુલભાઈ અને પલ્લવભાઈ બંને સારી નોકરી કરે છે. એક શિક્ષક છે અને એક પોસ્ટમાં સારી જગ્યાએ નોકરી કરે છે. મિત્રો, આવા તો કેટલાય માણસ. આગળ આપણે જઈશું ગોહેલમાં ગોહેલમાં તો નટુભાઈ ગોહેલ, જે રાજકોટમાં સારી જગ્યાએ જોબ કરીને નિવૃત્ત થયા છે એક અધિકારી તરીકે. ત્યારબાદ નટુભાઈ વીરચંદભાઈ ગોહેલ, તો શિક્ષક તરીકે સારા શિક્ષક અને પેન્ટર છે. તો મિત્રો, આવા તો ગામમાં ઘણા માણસો છો. આગળ આપણે જઈશું તો રામભાઈ ઇન્કમ ટેક્સમાં અધિકારીમાંથી નિવૃત્ત થયા છે. આગળ આપણે જઈશું જીએન ગોહેલ. જીએન ગોહેલ આઈટીઆઈમાં ક્લાસ વન ઓફિસર હતા. ત્યારબાદ આપણે જોઈશું જીએચ ગોહેલ, ગુલાબભાઈ ગોહેલ. તો ગુલાબભાઈ ગોહેલ વીએસ હોસ્પિટલમાં, એક પ્રતિષ્ઠિત હોસ્પિટલમાં વર્ષો સુધી નોકરી કરી, એમણે સેવા આપી સરસ રીતે અને લોકોની એ પણ સેવા કરી છે એમણે. એ જ આગળ વાત કરીશું આપણે અશ્વિનભાઈ ગોહેલ. તો અશ્વિનભાઈ ગોહેલ ખૂબ જ મહેનતુ અને પોસ્ટમાં અધિકારીમાંથી નિવૃત્ત થયા છે. આગળ વાત કરીશું, આપણે જઈશું તો બે ત્રણ છોકરાઓ એસટી ખાતામાં છે, જે હર્ષવર્ધન અને દિનેશભાઈ ધુળાભાઈ, આ આ બંને મિત્રો એસટીમાં સારા સારી જગ્યાએ જોબ કરે છે. મિત્રો, તો આમાં ગઢા ગામમાં આપણે ગણતરી કરીશું તો ગણતરી પણ ભૂલી જઈશું. કોદરભાઈ અમથાભાઈ જે એલઆઈસીમાં સારા હોદ્દા પર હતા અને નિવૃત્ત થઈને અવસાન પણ પામ્યા. ઘરે ઘરે તમે જોશો તો નોકરીવાળા મળશે. આ બાજુ આપણે જઈશું ચેનવાવાસમાં, તો ચેનવાવાસમાં એનપી ચેનવા એ સમાજ કલ્યાણ ખાતામાં મોટા અધિકારી હતા. ત્યારબાદ મુકેશભાઈ રાવત, મુકેશભાઈ રાવત અત્યારે હાલ આણંદમાં પીએસઆઈ તરીકે જોબ કરે છે. ત્યારબાદ આપણે જોઈશું પ્રહલાદભાઈ ભીખાભાઈ, તો પરદેશ રિટર્ન છે ને પરદેશમાંથી આવ્યા પછી પણ એમને બિઝનેસ શરૂ કર્યું છે. દશરથભાઈ ગોહેલ વાત કરીશું, દશરથભાઈ વાલાભાઈ ગોહેલ એ પણ કુવૈત જેવા દેશોમાં, સારા દેશોમાં જઈને આવ્યા છે અને અત્યારે આવન જાવન કરે છે. તો મિત્રો, ગઢા ગામની આપણે વાત કરીશું તો ગઢા ગામ એક કિસ્મત લઈને આવ્યું છે અને લોકો એ ગામમાં રહીને મહેનત પણ કરે છે, એટલે મહેનત અને કિસ્મત જોડાયું છે એટલે એ ગામની સમૃદ્ધતા વધતી ગઈ છે. મિત્રો, આગળ આપણે વાત કરીશું, આગળ આપણે જઈશું તો ત્યાં મોમિનવાસમાં જઈશું તો ડૉક્ટર શબ્બીરભાઈ પશુધનના ડૉક્ટર છે. મિત્રો, એ જ રીતે વાત કરીશું શબ્બીરભાઈ ડોડિયા, તે એસટી ડેપોના મેનેજર છે. ખૂબ નાની ઉંમરમાં મેનેજર બની ગયા હતા. આગળ આપણે વાત કરીશું તો મૌલવી સાહેબ, તો મૌલવી સાહેબ લોકોને પરદેશ મોકલવાનું કામ કરે છે. દાઉદ મૌલવી સાહેબ, એમના દીકરા ઇકબાલભાઈ પણ આ કામ કરી રહ્યા છે, સુંદર કામ કરી રહ્યા છે. મિત્રો, આગળ આપણે વાત કરીશું આ ત્યાં આગળ તો ઇકબાલભાઈ પણ સારા હોદ્દા પરથી નિવૃત્ત થયેલા છે. અરોડિયા કુટુંબમાં ઘણા માણસો કામ કરે છે. ભટ્ટ કુટુંબમાં પણ અબ્દુલભાઈ જેવા ગવર્મેન્ટમાંથી અધિકારી તરીકે નિવૃત્ત થઈને અત્યારે ગામમાં આવે છે અને ગામ એમને પ્રિય છે એટલે ગ્રામમાં રહે છે. તો મિત્રો, ગઢા ગામમાં ત્યારબાદ આપણે જઈશું દરબારવાસમાં. તો દરબારવાસમાં ધુળસી બાપુ, ધુળસી બાપુ જે દરબારમાં છે એ ધુળસી બાપુ બેન્કર હતા, બેંકમાં મેનેજર હતા. આવા તો આગળ આપણે ઠાકોરવાસમાં જઈશું તો ઈશ્વરજી ઠાકોર, ઈશ્વરજી ઠાકોર પણ એસટી વિભાગમાં નોકરી કરે છે. ત્યારબાદ દરબારવાસમાં બળવંતસિંહ, નવલસિંહ જેવા માણસો એસટી ખાતામાંથી નિવૃત્ત થયા છે અને આમણે જોરદાર કામ કર્યું છે. આ ગામની એક અનોખી કથા કહીએ તો આ ગામના દરેક માણસ એકબીજાને મદદરૂપ થાય છે, એકબીજાના સહકારમાં આવે છે અને એકબીજાને મદદ કરીને પોતે કેવી રીતે આગળ આવવું એની સરસ વાતો કરે છે. તો મિત્રો, આ ગામ ગઢા ગામ, જો કોઈ એવું સમજતું હોય, કોઈ અંડર એસ્ટિમેટ કરતું હોય ગામડાના માણસને કે તું તો દેશી લાગે છે, તું તો ગામડીયો લાગે છે, તો એ એ એ એનો અંદાજ, એ એનું એસ્ટિમેટ ખોટું પડે છે. રામ આ કંડક્ટરને આખી કહાની કહે છે અને કંડક્ટર સમજી જાય છે કે હું તો એક સામાન્ય કંડક્ટર છું. અને રામ ભાઈ, તમે જે ગામમાંથી આવો છો એ ગામ તો બહુ સમૃદ્ધ છે રોજગારીની દ્રષ્ટિએ, નોકરીની દ્રષ્ટિએ. મિત્રો, આ ગામમાં જઈશું તો વિજયભાઈ મુળાભાઈ ટીચર છે, એમના મમ્મી પણ ટીચરમાંથી નિવૃત્ત થયા. આ રીતે જોઈશું આપણે પ્રદીપભાઈ તો એસટી ખાતામાં નોકરી કરે છે.
એ જ રીતે આગળ આપણે જોતા જઈશું તો જેમ જેમ જશો તો મણિભાઈ લાલાભાઈ બિલકુલ મજૂરી કરતા હતા. બિલકુલ મજૂરી એટલે ખેત મજૂર પણ નહીં, ખેત મજૂરથી પણ નીચો. પણ એમણે આટલી કાળી મજૂરી કરીને એમના દીકરાને ડૉક્ટર બનાવ્યો. દોસ્તો, આ કાળી મજૂરી કરીને દીકરાને ડૉક્ટર બનાવવો બહુ મોટી વસ્તુ છે. તો આવા મણિભાઈ લાલાભાઈ ગોહેલ જેવા ઘણા માણસો ગઢામાં રહે છે. એ જ રીતે આપણે વાત કરીશું અરખાભાઈ ગોહેલ, અરખાભાઈ મુળાભાઈ ગોહેલ. તો અરખાભાઈ મુળાભાઈ ગોહેલ ખૂબ જ મહેનતુ માણસ છે. એ પોતે પણ ગામની અંદર રોજગારી કેવી રીતે ઊભી કરવી અને પોતે એક સરસ રોજગારી ઊભી કરીને એ એમાં લાગ્યા રહે છે. એમના પત્ની પણ એક નાનકડી બાલવાડીમાં ટીચર તરીકે કામ કરે છે, કૈલાસબેન. તો મિત્રો, આવા તો કેટલી બહેનો ગામની અંદર, દીકરીઓ બહેનો ગઢા ગામની અંદર જોરદાર કામ કરે છે, જોરદાર મહેનત કરે છે અને મહેનત કરે છે એટલે એમનું કિસ્મત ખુલી જાય છે. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ જો કોઈ વ્યક્તિના દેખાવથી તેને નજરઅંદાજ કરશો, એને અંડર એસ્ટિમેટ કરશો તો એ ખોટી વાત છે. કારણ કે દેશી લાગતા માણસો તો ક્યાંય પરદેશમાં પહોંચી જાય છે અને આવા માણસો તો ખૂબ વિકાસ કરે છે અને ત્યાં પેલા જે દેશી કહેવાવાળો માણસ છે એનો વિકાસ રૂંધાઈ જાય છે. કારણ કે તમે કોઈકને નજરઅંદાજ કરો છો એટલે કુદરત તમને નજરઅંદાજ કરે છે અને કુદરત જ્યારે નજરઅંદાજ કરે ત્યારે શું પરિસ્થિતિ સર્જાય મિત્રો, તમે સમજી શકો છો. તો આ રામે કંડક્ટરને આખી વાત કરી અને કંડક્ટર ભાવ વિભોર થઈ ગયો, રામને ભેટી પડ્યો અને રામે કહ્યું, ભાઈ તને હું હવે છેલ્લી વાર કહું છું કે કોઈને અંડર એસ્ટિમેટ ના કરવા. કંડક્ટરે પોતે માફી માગી અને રામની આખી કહાની સાંભળી. તો મિત્રો, આ છે ગઢા ગામની કહાની. આ છે દેશી દેશી સુરે કરે તું, દેશી દેશી સુરે કરે તું. દેશી એ દેશી નથી, દેશી તો ક્યારે પરદેશી બની જાય છે એ કોઈને ખબર નથી હોતી. મિત્રો, આજે આટલી જ વાત કરીશું. જો આપ સૌને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thanks friends.